કેમ છો દોસ્તો, મજામાં ને? આવતીકાલે તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે, dritiya satrant pariksha 2024નું ધોરણ 5નું, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેની એટલે કે આ પીડીએફ તમારે જોઈતી હોય અથવા તો આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે ધોરણ 5ના ગણિત વિષયનું, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાવાના છે તેનું બ્લુ પ્રિન્ટ આધારે, અધ્યયન નિષ્પત્તિઓના આધારે. તો આ જે અસાઇનમેન્ટ છે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તમે એમની અંદરથી તૈયારી કરી લેશો તો મોટાભાગના પ્રશ્નો જે છે તમારા પરીક્ષાની અંદર એમાંથી પૂછાઈ શકે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો અને સારામાં સારી તૈયારી તમે કરી શકશો. તો અવશ્ય એ પીડીએફ અથવા તો આ પ્રશ્નપત્રની પીડીએફ જે છે એ મેળવી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયનું આવતીકાલે એટલે કે તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ જે dritiya satrant pariksha 2024નું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે 8થી 10, એટલે કે આવતીકાલે 8 વાગે તમારે આ પેપર આપવા માટે જવાનું છે. કુલ 40 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને એક નકશો આપવામાં આવેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એના ઉપરથી જે પ્રશ્નો આપેલા છે જોઈએ તેમના ઉત્તરો. પહેલો સવાલ, રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે કે રેલવે સ્ટેશન રસ્તાની દક્ષિણ દિશામાં છે. મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો મંદિર બસ મથકની પૂર્વ દિશામાં છે. ત્રીજું, જો તમારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો કઈ દિશામાં જશો? જો મારે દવાખાનાથી સિનેમાગૃહ તરફ જવું હોય તો દક્ષિણ દિશામાં જશું. ચોથું, દૂધની ડેરી મંદિરની કઈ દિશામાં છે? તો દૂધની ડેરી મંદિરની ઉત્તર દિશામાં છે. પાંચમું, દવાખાનું દૂધ ડેરીની કઈ દિશામાં છે? તો દવાખાનું દૂધ ડેરીની પશ્ચિમ દિશામાં છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે અધ્યયન નિષ્પત્તિના આધારે, તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો અને વોટ્સઅપ પર મેળવી તમે એનો અભ્યાસ કરી શકો છો. અને જો તમે આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ મેળવી શકશો. દોસ્તો, એવી રીતે આપણે આ અધ્યયન નિષ્પત્તિઓને આધારે, બ્લુ પ્રિન્ટના આધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટના અભ્યાસથી તમે 40માંથી 40 ગુણ પ્રાપ્ત કરી શકશો. વધુમાં વધુ ગુણ તમે પ્રાપ્ત કરી શકો એવા આપણે પ્રશ્નપત્રની અંદર પ્રશ્નો મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો.
ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. નીચે આપેલી ખુલ્લી જાળીને તેમના ઘન ખોખા સાથે જોડો, જેના કુલ 4 માર્ક છે. તો અહીંયા તમને એક શંકુ આપેલું છે અને આની સાથે જોડીશું, ત્યાર પછી એક સમઘન છે તેને જોડીશું, ત્યાર પછી નળાકાર છે અને ત્યાર પછી જે છે પ્રિઝમ આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સાદા અપૂર્ણાંક સ્વરૂપમાં રૂપાંતરણ કરો, જેના કુલ 5 માર્ક છે. 0.3, તો એને આપણે પોઈન્ટ દૂર કરવા હોય તો લખવા પડશે 3ના છેદમાં 10. ત્યાર પછી છે 0.21, તો અહીંયા પોઈન્ટ દૂર કરવા હોય તો પોઈન્ટ પછી 2 અંક છે એટલે 21ના છેદમાં 100 લખીશું. ત્યાર પછી છે 0.05, અહીંયા પોઈન્ટ પછી 2 અંક છે એટલે લખીશું 5ના છેદમાં 100. ચોથું 0.39, અહીંયા પોઈન્ટ પછી 2 અંક છે એટલે લખીશું 39ના છેદમાં 100. 0.7, પોઈન્ટ પછી 1 અંક છે એટલે લખીશું 7ના છેદમાં 10. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પેલું 0.9 સેન્ટીમીટર એટલે ખાલી જગ્યા મિલીમીટર, તો જવાબ આવશે 9. બીજું 1 સેન્ટીમીટર 5ના છેદમાં 10મો ભાગ એટલે ખાલી જગ્યા મિલીમીટર, તો 5. ત્રીજું 5 સેન્ટીમીટર 5 મિલીમીટર બરાબર જવાબ આવશે 5.5 સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના દાખલા ગણો કોઈ પણ 4, જેના કુલ 8 માર્ક્સ છે. તો આપેલ કેરમ બોર્ડમાં 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટરના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ગોઠવી શકાય? તો કેરમ બોર્ડનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે પહેલાં તો મૂકવું પડે, લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીંયા 5 સેન્ટીમીટર લંબાઈ છે અને 5 સેન્ટીમીટર પહોળાઈ છે, એટલે 5 ગુણ્યા 5, તો જવાબ આવશે 25 ચોરસ સેન્ટીમીટર. હવે આપણે કાર્ડબોર્ડનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ કાર્ડબોર્ડનું ક્ષેત્રફળ શોધવા માટે, તો એનું છે લંબાઈ ગુણ્યા લંબાઈ એનું સૂત્ર, એટલે 1 ગુણ્યા 1 એટલે 1 ચોરસ સેન્ટીમીટર. હવે તમે જોઈ શકો છો કાર્ડબોર્ડની સંખ્યા જે છે શોધવી હોય તો આ 25 ભાગ્યા 1 કરવા પડશે, એટલે 25 ભાગ્યા 1 એટલે 25, તો 1 સેન્ટીમીટરના 25 ટુકડા ગોઠવી શકાય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી જોઈએ બીજું, 19 મીટર ચોરસ બાગનું ક્ષેત્રફળ કેટલું થાય? તો બાગનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, એટલે કે 19 ગુણ્યા 19, તો જવાબ આવશે 361 ચોરસ મીટર. તો ચોરસ બાગનું ક્ષેત્રફળ 361 ચોરસ મીટર થશે. ત્યાર પછી ત્રીજું, એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? તો જોગિંગ પાર્કની પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એટલે 12 પ્લસ 15, એટલે જવાબ આવશે 27 ગુણ્યા 2, તો જવાબ આવશે 54 મીટર. તો કાપેલું અંતર બરાબર 54 ગુણ્યા 3, એટલે જવાબ આવશે 162 મીટર. ત્યાર પછી ચોથું, એક રમતના મેદાનની લંબાઈ 13 મીટર અને પહોળાઈ 10 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો મેદાનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ છે 13 મીટર, પહોળાઈ છે 10 મીટર, તો 13 ગુણ્યા 10 એટલે જવાબ આવશે 130 ચોરસ મીટર. તો તે તળાવનું ક્ષેત્રફળ 130 ચોરસ મીટર થાય. ત્યાર પછી પાંચમું, તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. તો ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ બરાબર 20, ગણિતના પાઠ્યપુસ્તકની પહોળાઈ બરાબર 15. પુસ્તકની પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ છે 20, પહોળાઈ છે 15, તો 2 કૌંસમાં 20 વત્તા 15 એટલે 2 ગુણ્યા 35, તો જવાબ થઈ ગયો 70 સેન્ટીમીટર. તો 70 સેન્ટીમીટર એ પુસ્તકની પરિમિતિ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, આપેલા આલેખ પરથી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક્સ છે. તો આપેલ કોષ્ટકમાં આપેલ આવૃત્તિ ચિહ્ન ગણી અને સંખ્યા લખો અને તૈયાર થયેલ માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા ક્રિકેટ છે 11 ખેલાડી, કબડ્ડી છે 7 ખેલાડી, હોકી છે 11 ખેલાડી, ખોખોમાં 9, વોલીબોલમાં 6 અને ફૂટબોલની અંદર 10 ખેલાડીઓ દર્શાવેલા છે. તો એના ઉપરથી જોઈએ પ્રશ્નોના ઉત્તર. કબડ્ડીમાં કુલ કેટલા ખેલાડીઓ છે? તો કબડ્ડીમાં કુલ 7 ખેલાડીઓ છે. બીજું, કઈ કઈ રમતમાં ખેલાડીઓની સંખ્યા સરખી છે, કેટલી? તો ક્રિકેટ અને હોકીમાં 11 ખેલાડીઓ છે. ખોખો કરતાં ઓછા ખેલાડી કઈ કઈ રમતમાં છે? તો કબડ્ડી અને વોલીબોલમાં ખોખો કરતાં ઓછા ખેલાડી છે. ચોથું, ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં કેટલા વધુ ખેલાડીઓ છે? તો ક્રિકેટની રમતમાં વોલીબોલ કરતાં 5 ખેલાડીઓ વધુ છે. ઉપરોક્ત રમતોને તેમના ખેલાડીની સંખ્યાના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો cricket, hockey, football, kho kho, kabaddi અને વોલીબોલ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7, નીચેના વ્યવહારિક દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ 6 માર્ક્સ છે. પહેલું, એક ઘરમાં 8 સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન 10 ગ્લાસ પાણી પીએ છે. તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય? એક વર્ષમાં તેઓએ કુલ કેટલું પાણી પીશે? જો એક દિવસમાં પીવાયેલું પાણી બરાબર 10 ગુણ્યા 8 એટલે કે 80. એક અઠવાડિયામાં પીવાયેલું પાણી શોધવું હોય તો 80 ગુણ્યા 7 એટલે 560 અને એક વર્ષમાં પીવાયેલું પાણી શોધવું હોય તો 365 ગુણ્યા 80 કરવા પડશે, એટલે જવાબ આવશે 29,200. ત્યાર પછી બીજો દાખલો, એક કન્યા છાત્રાલયમાં રોજના 150 લીટર જેટલું દૂધ વપરાય છે. તો જાન્યુઆરીથી મે મહિના દરમિયાન કેટલું દૂધ વપરાશે? તો એ સર્વપ્રથમ તો એક મહિનાનું દૂધ કેટલું થાય? તો 150 ગુણ્યા 30 એટલે કે 4500 લીટર. ત્યાર પછી 5 મહિનાનું વપરાયેલું દૂધ એટલે 4500 ગુણ્યા 5, તો જવાબ આવશે 22,500. એટલે કે 5 મહિનાની અંદર 22,500 લીટર દૂધ વપરાશે. ત્યાર પછી ત્રીજો સવાલ, અંજલિબહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિબહેનને દૈનિક મહેનતાણું 150 રૂપિયા અને જયરામભાઈને 260 રૂપિયા મળે છે. જો બંને 55 દિવસ કામ કરે તો તેમની પાસે બંનેના મળીને કેટલા રૂપિયા થાય? તો બંનેનું એક દિવસનું મહેનતાણું એટલે 150 પ્લસ 260 એટલે 410. તો 55 દિવસનું મહેનતાણું શોધવું હોય તો 410 ગુણ્યા 55 એટલે જવાબ આવશે 22,550. ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ મુજબનું જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો, અથવા તો નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે તેના ઉપર ક્લિક કરીને પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, 10 રૂપિયાના એક સિક્કાનું વજન 10 ગ્રામ હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો 1800 સિક્કા હોય તો વજન કેટલા ગ્રામ થાય? એક સિક્કો બરાબર 10 ગ્રામ, તો 1800 સિક્કા બરાબર કેટલા? તો 1800 ગુણ્યા 10 એટલે કે 18,000 ગ્રામ અથવા તો 18 કિલો. ત્યાર પછી બીજું, 1 કિલોગ્રામ 120 ગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો 1 કિલોગ્રામ 120 ગ્રામ બરાબર 1120 ગ્રામ અને 10 ગ્રામ બરાબર એક સિક્કો, તો 1120 ગ્રામ બરાબર કેટલા સિક્કા? એટલે 1120ના છેદમાં 10, તો જવાબ આવશે 112 સિક્કા.
ત્યાર પછી ત્રીજું, જો 2 રૂપિયાના 100 સિક્કાનું વજન 485 ગ્રામ હોય તો 1000 સિક્કાનું વજન કેટલા કિલોગ્રામ અને કેટલા ગ્રામ થશે? તો 100 સિક્કાનું વજન 485, તો 1000 સિક્કાનું કેટલું? એટલે 1000 ગુણ્યા 485ના છેદમાં 100, બે મીંડા બે મીંડા ઉડી જશે. 485 ગુણ્યા 10 એટલે જવાબ આવશે 4850 ગ્રામ અથવા તો 4.850 કિલોગ્રામ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે અસાઇનમેન્ટ અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.